શ્રી ગુરુદેવ દત્ત. થોડી આજે સામાજિક વાત પણ કરી લઈએ. બાળકોના લગ્ન અને એમના જીવન વિશે પણ વાત કરી લઈએ. તમારા દાંપત્ય જીવન વિશે પણ વાત કરી લઈએ. સમાજ, પરિવાર અને દેશની રચના પરમાત્માએ મનુષ્યને સુખ શાંતિથી જીવવા માટે કરી છે. એવું ન હોત તો આદિ માનવની જેમ હજુ મનુષ્ય જંગલમાં જ રહેત. એટલે સમાજ, પરિવાર અને દેશની રચના પરમાત્માએ આપણે સૌ સુખ શાંતિથી જીવીએ એના માટે જ કરી છે. તમારા બાળકોના લગ્ન કરો, પણ એ બે બે વ્યક્તિના વિચારો, એમના શોખ, ભણતર, રહેન કહેન, આ બધું મેળ પડતું હોય તો જ કરો. કેવળ કુંડળીના ભરોસે લગ્ન નહીં કરો. અને કુંડળી બતાવો તો તેમાં પણ આવું બધું પંડિતને પૂછો, આમના વિચાર કેવા રહેશે, મારી પુત્રી કે મારા પુત્રના જીવનમાં દાંપત્ય સુખ છે, આરોગ્યનું સુખ છે, ધન સંપત્તિનું સુખ છે. ઘણા ફેક્ટર હોય. સૌથી મહત્ત્વનું ફેક્ટર છે દાંપત્ય સુખ. તો દાંપત્ય સુખ છે કે નહીં તે પણ પંડિતને બતાવો. પણ તે પહેલાં તમારા બાળકોના લગ્ન કરો તે પહેલાં તેમના વિચારો મેળ પડે છે કે નહીં, તેમના મોસોક મેળ પડે છે કે નહીં, તેમની રહેવાની, હરવાની, ફરવાની, ખાવા પીવાના શોખમાં મનમેળ છે કે નહીં, એ બધું બતાવો અને સાથે થોડી કુંડળી બતાવો. આ બેનો સમય કરીને પછી લગ્ન કરો. તે છતાં આજકાલ કોઈ કુંડળી બતાવતું નથી કે આ બધું વિચાર નથી કરતા, પણ તે છતાંય જો ભૂલચૂકથી લગ્ન થઈ ગયા, અમુક બાબતોમાં બાંધછોડ કરવા છતાંય બંને પતિ પત્ની સુખી એક છત્ર નીચે રહી જ નહીં શકતા હોય, અથવા તો બેમાંથી એકના કોઈ કેરેક્ટરનો પ્રશ્ન હોય, તો પછી શાંતિથી છૂટા પડી જવું સારું. અને પેરેન્ટ્સોને પણ એક સલાહ આપું. મુખ્યત્વે અમારી પાસે 100 જણા આવે ને ભાઈ, 95 લોકોની કુંડલી મળતી નથી. કપલની વાત કરું એટલે બેસ્ટ Marriage Life જીવવા માટે બાંધછોડ તો કરવી જ પડે. હું જ કરું તેમ ચાલે એવું હવે આ જમાનામાં ચાલે એવું નથી, કારણ કે હવે આ સ્વતંત્રતાનો જમાનો છે.
જ્યારે લગ્ન કરી જ દીધા છે ત્યારે બંને વ્યક્તિ એકબીજાના ગુણ પર દ્રષ્ટિ કરે, નહીં કે દોષ પર. તમે એકબીજાનું દોષનું લિસ્ટ બનાવવા જાઓ તો બહુ લાંબુ થાય, પણ ગુણનું લિસ્ટ બનાવો અને ગુણ પર દ્રષ્ટિ કરો. અવગુણ એક જ અસમ્ય હોય છે કે બેમાંથી એ વ્યક્તિનું કેરેક્ટર ખરાબ હોય છે. એ અવગુણ ક્યાંય ક્ષમ્ય નથી, પરમાત્મા પણ એને માફ નથી કરતા. તમારા પતિની આવક ઓછી છે, તમારી પત્નીની તંદુરસ્તી સારી નથી, એટલે તમે લગ્નેતર સંબંધમાં જાઓ છો તો એ પાપ જ છે. કેમ કે દાંપત્ય સુખ જ ની જે પરમાત્માએ રચના કરી છે, જેવા છે તેવા નિભાવવાની રચના કરી છે, એમાંથી માર્ગ શોધવાની રચના કરી છે. આપણો સાથી કમજોર પડે તો આપણે આગળ ચાલવાનું છે એવી રચના કરી છે. ઘણીવાર એ જરૂરી નથી કે પતિને કારણે જ ઘર ચાલે. ઘણીવાર એવું કપલ પણ પરમાત્માએ સેટ કરેલું હોય કે પતિ થોડા ધીમ હોય અને પત્ની પાવરફુલ હોય, ત્યારે આપણામાં અહંકાર નહીં આવવો જોઈએ. ત્યાર પછી આપણે બીજા કોઈ લગ્નેતર સંબંધમાં નહીં જોડાવવું જોઈએ, સમજીએ? એવી રીતના પતિઓને પણ લાગુ પડે. ઘણાની પત્ની થોડી ડીમ હોય છે તો પતિએ બધું કરવું પડે, તો આપણે બીજી ગર્લફ્રેન્ડ નહીં શોધવાની હોય. એટલે દાંપત્ય જીવનમાં મેઇન પ્રશ્ન, સૌથી મોટો જો અવગુણ છે જેની પર અમે ચોકટ મારી દઈએ છીએ, જેની પર કોર્ટ પણ ચોકટ મારી દે છે, જેની પર પરમાત્મા પણ ચોકટ મારી દે છે, તે છે લગ્નેતર સંબંધો. તો પહેલાં તો બાળકોના લગ્ન કરો તો આ બધું જોઈને કરો, એકબીજા પ્રત્યે પ્રેમ છે, એકબીજાને એકબીજાનો દેખાવ ગમે એટલે ખૂબસૂરતી ગમે, એકબીજાના ભણતરથી સેટિસ્ફાઈડ છે, એમના હરવા ફરવાના બધા શોખ કેવા છે, આ બધું મેર પડતું હોય 90%. અને તે છતાં પણ જો તમને કુંડળી બતાવવી જ હોય તો એમનું દાંપત્ય સુખ બતાવવું અને એમનું તંદુરસ્તી અને ધન સુખ, આ ત્રણ વસ્તુ પર ખાસ નજર કરવી. જે લોકો આ કેવલ વસા મળે છે ને એ ચક્કરમાં લગ્ન કરી દે છે ને, એ લોકો મોટે ભાગના અટવાય છે. એ વસા એક ફેક્ટર છે, તે ઉપરાંત શું જોવું જોઈએ કે કોઈ અમારા જેવા જ્ઞાની વિદ્વાન માણસને મળીને, અમારી તો મફતલાલ એન્ડ કંપની છે, કોઈ પૈસા નથી લેતા, ગુરુપદ પર છે એટલે ગુરુના માર્ગે કોઈ જ્ઞાનના પૈસા નથી હોતા, બરાબર? તો એવા વિદ્વાનોની, અમારા જેવા નિસ્વાર્થ વ્યક્તિઓની સલાહ લેવી જોઈએ. પણ આ ફેક્ટરો બહુ ધ્યાન રાખવા જરૂરી છે. ઘણાની દીકરીઓ કે દીકરાઓ પ્રેમમાં હોય છે અને પછી સમાજમાં જ લગ્ન કરવાની જીદમાં બાવાના બેવ બગડે છે.
કારણ કે ભાઈ, માણસને જ્યાં પ્રેમ થઈ ગયો ને, એનો પછી કોઈ ઉપાય નથી. પ્રેમ કર્યો જ છે તો પછી નિભાવો, પછી જાતપાત કાસ્ટમાં નહીં જોવું છે. પરમાત્મા પણ એ જ પ્રેમ કરી જ લીધો છે. કોઈનો એકવાર હાથ પકડો ને ભાઈ, તો પછી ક્યારેય નહીં છોડાય. તમે પ્રેમ કર્યો છે, હાથ પકડો છે કોઈનો, તો પછી ધર્મ એમ કહે છે કે હાથ ક્યારેય નહીં છોડાય. સમજી ગયા? એકવાર હાથ પકડતા પહેલાં 10 વાર વિચાર કરી લેવાનો અને એકવાર હાથ પકડો તો હાથ ક્યારેય નહીં છોડાય. આ હું પ્રેમીઓ માટે પણ કહું છું અને જેમના લગ્ન થઈ ગયા છે એ દંપતી માટે હું પણ કહું છું. પછી કહેવાય મને આ ફાવતી નથી, આ મને ગમે એવો નથી, મારે તો આની હાથે કરવું જ નહીં હતું, ઠીક છે, એમ છે, કંઈ કમાતો નથી, મારી ઈચ્છા પ્રમાણે રહેતી નથી, અને પછી એ બધા ફંદાઓમાં બીજી ગર્લફ્રેન્ડ રાખે, બીજો બોયફ્રેન્ડ રાખે. અને કાયદો, સમાજની વ્યવસ્થા કે પરમાત્મા, આ ત્રણેય જગ્યાએ આ વસ્તુ માન્ય નથી. નહીં ફાવતું ભાઈ, તો લગ્નેતર સંબંધ કરો ને, એના કરતાં બેટર છે છૂટાછેડા લઈ લો અને પછી તમને જ્યાં મોજ આવે એની સાથે રહો. પણ લગ્નેતર સંબંધ રાખવા એ સૌથી મોટું પાપ છે. પુરુષ હોય કે સ્ત્રી હોય, બંનેને કહું, નથી ફાવતું તમને અને એના કારણે તમે લગ્નેતર સંબંધ પર જાઓ છો, એના કરતાં બેટર છે એ વ્યક્તિથી સ્વૈચ્છિક રીતે છૂટા થઈ જાય અને પછી તમને જ્યાં મોજ આવે, જેની સાથે ગમે એની સાથે તમે રહો. સમજ્યા? હા. જે મા બાપના દીકરા કે દીકરી લગ્ન પ્રેમમાં જ પડી જ ગયા છે, ફરે છે ફરે છે, બધું તમને ખ્યાલ આવી ગયો, પછી એવી દીકરીને કે એવા દીકરાને બીજાને ઠોકવી નહીં જોઈએ. એનું જીવન તો બગડે, બીજાનું પણ બગડે. સમજી ગયા? આ આપણે એક પ્રકારનો પછી વ્યભિચારને જ પ્રોત્સાહન કરીએ છીએ. કેરેક્ટરની આમાં પછી તમે શું અપેક્ષા રાખો? ઓલરેડી એનું કેરેક્ટર બીજા હાથે જોડાયેલું છે, એમાં તમે પાછા ત્રીજા હાથે જોડો, બધાનું જ જીવન બગડે. એટલે એવા બાળકોને પછી એની જ્યાં મરજી છે ત્યાં, હા, એ સમજણથી સમજાવટથી એ પોતે બધું છોડી દેજો અને બેકફૂટ પર આવી ગઈ હોય અને તમે એઝ એ પેરેન્ટ્સ એને જોઈ લો કે ખરેખર મારા દીકરાએ કે દીકરીએ એ માર્ગ જ છોડી દીધો છે, તમે પછી બીજે કરો તો ઠીક છે, બરાબર. પણ હું તો છોકરાઓ છોકરીને પણ કહું છું, આજના યુવાને પણ, કે ભાઈ, કોઈના પણ પ્રેમમાં પડો, કોઈને પણ હાથ ઝાલો, તો એકવાર હાથ ઝાલો ને તે પહેલાં હજાર વિચાર કરી લેવાનો. તમારા દોસ્તારો, ભાઈબંધો, મા બાપને તો તમે આજકાલ ગણતા જ નથી, તો તમારા જેટલા પણ હોય ને એની સાથે એકવાર ચર્ચા કરીને, વિચાર કરીને જ પછી જ હાથ ઝાલવાનો. અને હાથ ઝાલો ને ભાઈ, તો ક્યારેય મૂકવો નહીં. આ નિયતિનો નિયમ છે. એટલે તમારા દીકરા, દીકરી કે બહેન આવા પ્રેમના કે એના દલદલમાં પડ્યા હોય અને ઘૂંટાઈ ઘૂંટાઈને જીવી રહ્યા હોય, તો શેષ માર્ગ છે કે તેમને આપણે જીવન જીવવાનો માર્ગ ચીંધીએ. નથી જ ફાવતું, તમારા દીકરા દીકરીને લગ્નમાં વાવાઝોડા છે, નથી જ ફાવતું તો સ્વૈચ્છિક રીતે છૂટા પડી જાઓ. નથી ફાવતું ને પછી તમારી દીકરી કે દીકરો બોયફ્રેન્ડ ઓઢે ને ગર્લફ્રેન્ડ ઓઢે ને બધું આ બધા ગંદા કામ કરે, એના કરતાં મા બાપે સમાજની ફિકર કરીને એવા એના બાળકોના છૂટાછેડા સામે ચાલીને કરાવી જ દેવા જોઈએ. સમાજ શું કહેશે? અરે ભાઈ, તમારા દીકરા દીકરી ઘૂંટાઈ ઘૂંટાઈને મરે એના કરતાં એના જીવનનો માર્ગ ખોલી દેવો. એટલે સમાજ શું કહેશે એના કરતાં તમારા દીકરા દીકરી કેવી રીતે જીવશે એ મહત્ત્વનું. પરિવાર છે તો સમાજ છે, સમાજથી પરિવાર નથી. પરિવાર છે તો સમાજ છે. બધા પરિવારો જુદા જુદા ભેગા થાય ત્યારે સમાજ બને. પરિવાર છે તો સમાજ છે. પરિવાર જ છિન્ન ભિન્ન થઈ જાય તો સમાજને શું કરશું? એમ સમાજ શું કહેશે એ બધી ફિકર છોડીને પોતાના દીકરા દીકરી માટે જે યોગ્ય નિર્ણય લેવો હોય તે એઝ એ પેરેન્ટ્સ લઈ લેવો જોઈએ. જ્યાં શાંતિ હોતી નથી, એકબીજા પ્રત્યે આદર નથી હોતો, ત્યાં નારાયણ પર રાજી નથી રહેતા. અને જ્યાં નારાયણ રાજી નહીં રહે તો લક્ષ્મી ક્યાં? સમજાય છે? હા. લગ્ન એકબીજાના સુખ દુઃખ વહેંચી જીવવા માટે કરવામાં આવે છે. બે અપૂર્ણ વ્યક્તિને પૂર્ણ કરવું એ લગ્નની વ્યવસ્થા છે. બે અપૂર્ણ વ્યક્તિ, એક પુરુષમાં જે અપૂર્ણતા છે અને સ્ત્રીમાં જે અપૂર્ણતા, એ બે અપૂર્ણ વ્યક્તિને પૂર્ણ કરવી એ લગ્ન વ્યવસ્થા છે. પણ બેમાંથી એકનું ચિત્ત જ બીજે હોય તો એ પૂર્ણતા ક્યારે આવે? અને પૂર્ણ નથી તે દાંપત્ય જીવન જ નથી. દાંપત્ય જીવન પૂર્ણતા પ્રાપ્ત કરવામાં આવે છે. તો બેમાંથી એકનું ચિત્ત જ બીજે છે તો પૂર્ણતા ક્યાંથી આવે? એટલે તમારા બાળકો જો પ્રેમમાં છે તો એકવાર જોઈ લો, પછી એ લોકોનો પ્રેમ એનો કોઈ રસ્તો નથી. પછી જ્યાં પ્રેમ છે ત્યાં જ એને લગ્ન કરાવો. અને લગ્ન કર્યા પછી જો એ લોકો વચ્ચે કોઈ મેળ જ નથી કેરેક્ટરનો પ્રશ્ન હોય તો તરત છૂટાછેડા લઈ લો. અને લગ્ન કર્યા પછી જો એ લોકોનો કોઈ મેર જ નથી અને તમે પેરેન્ટ્સ તરીકે ખેંચ્યા કરો ને તમારી દીકરી કે દીકરો એનું બીજે આકર્ષણ થઈ જાય અને બધું બાવાના બેવ બગડે, એના કરતાં શાંતિથી બાળકોને છૂટા પાડીને નવા જીવન તરફ પ્રેરણા કરવી. કારણ કે પરિવાર છે તો સમાજ છે, સમાજથી પરિવાર નથી. અને લગ્ન એકબીજાના સુખ દુઃખ વહેંચવા માટે, એકબીજાને પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. અને પૂર્ણતા છે ત્યાં જ દાંપત્ય જીવન છે, ત્યાં જ નારાયણ પ્રસન્ન છે અને ત્યાં જ લક્ષ્મીનો વાસ છે. સંજય બોડીવાલાના પ્રાતકાળે સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. જે લોકોને આ રીતના ઇસ્યુ હોય, કોઈ પણ પ્રકારના ઇસ્યુ હોય, તે મારો WhatsApp number 7405323000, 7405323000 પર મેસેજ કરી શકે છે. શ્રી ગુરુદેવ દત્ત.